આમ જુઓ તો આપણો આ ભારતીય સંસ્કૃતિ આખા ભારત દેશમાં છે. આપણા જુદા જુદા અનેક રાજ્યો છે, પણ વિવિધતામાં એકતા એવી રીતે આપણી સંસ્કૃતિ છે. એટલે બાકી આ આખા વિશ્વમાં અનેક દેશો છે, પણ એમાં સંસ્કૃતિ તમને જોવા નથી મળતી. ભાગ્યે જ ક્યાંક જોવા મળતી હોય, બાકી ક્યાંય સંસ્કૃતિ જેવું છે જ નહીં. ડૉક્ટર સાહેબે જે વાત કરી એ પ્રમાણે બીજા દેશોમાં તો શું ચાલે છે એ આપણે જાણીએ, પણ આપણે ખાસ કરીને આપણી સંસ્કૃતિમાં પણ ઘણો બધો ફેરફાર છે કે આપણે જે અહીંયા જે થાય છે, સંસ્કૃતિ જળવાય છે, એમાં ખાસ કરીને રાજપૂતોની સંસ્કૃતિ ખૂબ જ જળવાય છે અને એને કારણે તે આખા દેશમાં એનો એ જે આપણો આદર્શ છે એની એ ધ્યાનમાં લે છે અને એમના પોતામાં પણ એવો ફેરફાર કરી શકે એવું કરી રહ્યા છે. ખરેખર આપણે રીત રિવાજો એવી રીતે અલગ છે કે આપણે કોઈ લગ્નમાં જઈએ તો ત્યાં જે આપણે બધા જે રાજપૂતો કે રાજપૂતાણીઓ આવતા હોય એ કેવી રીતે રહે છે એ આપણે જાણીએ છીએ. પણ આપણે હવે બધા સ્કેટર થયા છીએ, ઘણા ઘણા શહેરોમાં અલગ અલગ રીતે આપણે રહેતા હોય છે. અહીં તો નાના જિલ્લાઓ તો બરાબર છે કે ત્યાં આપણા રાજપૂતો આજુબાજુ રહેતા હોય છે, એટલે બધા આપણે બધા ભેગા હોઈએ છીએ. પણ અમારું અમદાવાદ છે કે રાજકોટ છે કે એવા મોટા જે શહેરો છે ત્યાં બધા સ્કેટર થઈ ગયા છે. જે લગ્ન નોકરી કરતા હોય કે ધંધો કરતા હોય તો ત્યાં એમની આજુબાજુ બીજા બીજા સમાજના હોય છે, પણ તેમ છતાં પણ આપણે ત્યાં એક બાપુ તરીકે જ બધા આપણને કહેતા હોય છે. આપણે નોકરી કરતા હોઈએ છીએ ત્યાં પણ મેં આટલા વર્ષમાં મેં જોયું છે કે આપણી જે વફાદારી છે, આપણી જે નિષ્ઠા છે, આપણે જે સમાજ માટે, અન્ય સમાજ માટે આપણે જે કરીએ છીએ એના કારણે આજે પણ આપણને બાપુ તરીકે જ બોલતા હોય છે. અને એવી જ રીતે જ્યાં અમે રહીએ છીએ ત્યાં, હું જ્યાં રહું છું ત્યાં કોઈ બાપુ નથી આજુબાજુમાં, તેમ છતાં પણ હું જે સોસાયટીમાં રહું છું ત્યાં બધા જ આપણને બાપુ જ કે અને બા જ કે. એટલે એ આપણી બહુ મોટો ફેરફાર છે. અને બીજું ખાસ કરીને આપણે જે આપણા રાજપૂતાણીઓ ખાસ કરીને કે જે પહેરવેશ છે એમનો, જે આજની તારીખે પણ એવી સંસ્કૃતિ જાળવી રાખી છે. પહેલાં એવું હતું કે આપણા બધા રાજપૂતો તે બધા માથે પાઘડી જ પહેરતા અને એમનો ડ્રેસ પણ એવો જ હોય કે જે રાજપૂત તરીકેનો હોય. પણ આજે બધું બદલાઈ ગયું છે, ખાસ કરીને રાજપૂતોમાં. કારણ કે હું મારી જ વાત કરું તો આજે આપણે પેન્ટ શર્ટ જ પહેરીએ છીએ અને આપણું માથું ઉઘાડું જ હોય છે. પહેલાં કોઈ દિવસ આપણા રાજપૂતોનું માથું ઉઘાડું ન રહેતું. આવા કોઈક જ હોય છે, જેમ કે અત્યારે પીટી જાડેજા સાહેબ બહાર ગયા, તમે એમને જુઓ તો એમણે જે પહેર્યું છે એવું જ આપણે પહેરવું જોઈએ, તો આપણે રાજપૂતો તરીકે જાહેરમાં જાણી શકીએ. પણ એ બધું ઓછું થઈ ગયું છે. પણ આપણા રાજપૂતાણીઓ આજે તમે આજે જ આપણી સામે જુઓ તો બધાના જે પહેરવેશ છે એ માથે માથું ઢાંકેલું જ છે અને સાડી જ પહેરી છે બધાએ. જે આપણે ક્યાંય લગ્નમાં જઈએ તો આપણે રાજપૂત તરીકે જઈએ તો આપણે આવું પેન્ટ શર્ટ ને એવું બધું પહેર્યું હોય એટલે કોઈ ઓળખી ના શકે કે આ રાજપૂત છે. પણ રાજપૂતાણીઓ આપણે બીજાના લગ્નમાં જતા હોઈએ તો ઓળખાઈ જાય કે આ રાજપૂતાણી છે. એટલે ખાસ કરીને એમને બહુ ખાસ આ આધુનિક જમાના પણ એમને ખાસ વંદન બધાને કે એ રાજપૂતાણી તરીકે જ દેખાય. એવું ને એવું આપણે આપણા જે રીત રિવાજ છે, લગ્નના રીત રિવાજ છે, એમાં પણ ઘણો ડિફરન્સ છે બીજાના કરતાં, કે બીજામાં બધે જાન તરીકે લગ્ન કરતા હોય, જાનમાં જતા હોય. જ્યારે આપણે તો વેલ જાય, ખાલી 5 જણા લેવા જાય આપણા દીકરી બાને અને એ લગ્ન કરીએ આપણે કરીએ છીએ. એમાં જે આપણે ઘરેણાં પહેરતા હોઈએ એવા ઘરેણાં કોઈ બીજા પહેરી શકતા નથી. દાખલા તરીકે પગમાં સોનાના ઝાંઝર કે સોનાના સાંકડા આપણે પહેરી શકે છે, બાકી બીજા કોઈ કદી પહેરી શકતા નથી અને એ પહેરવા પણ ના જોઈએ એવું હોય છે. એટલે એ રીતે પણ ઘણો બધો આપણે સંસ્કૃતિમાં એ છે. આપણે બધા વફાદાર હોઈએ છીએ, ખાસ કરીને બીજા માટે આપણે કંઈક પણ કરવા માટે તૈયાર હોઈએ છીએ, પછી ભલે તે ગમે તે કોમનો હોય, પણ એની સામે આપણે કરી શકીએ છીએ. એનું આ જીવતું જાગતું ઉદાહરણ તો આ ભૂચર મોરી છે જ, કે એક મુસ્લિમને રક્ષણ રાખવા માટે થઈ અને આટલો ફના થઈ ગયા હતા બધા, અને આવડો મોટો યુદ્ધ થયું હતું. એટલે આ રાજપૂતાણી અત્યારે આપણા માટે બહુ જ સંસ્કૃતિ જાળવી રાખે છે. જય માતા.
Thank you.